ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ક્રિસ્પી કારેલા. તેની માટે મેં અહીંયા અઢીસો કારેલા લઈ લીધા છે એક સરખા. તેને આપણે સુધારી લઈશું અને ઉપરની જે આ ઉપરનો ભાગ જે આવે એ આપણે કાઢી લઈશું આવી રીતે. અહીંયા મેં કારેલાનો ભાગ બધો ઉપરનો શેષ શેષ કાઢી લીધો છે. હવે આપણે એને આવી રીતે સમારી લઈશું. જો આવી રીતે ગોળ ચક્કરમાં આપણે કટિંગ કરી લેવાનું, બહુ જાડાઈ નહીં બહુ પતલાઈ નહીં, એવી રીતે આપણે આ પીસ તૈયાર કરી લઈશું. અને આ આવી રીતે મેં સુધારી લીધા છે. અને હવે આપણે અંદરના જે આ બી આવે છે ને તે આવી રીતે કાઢી લઈશું. આવી રીતે આપણે બધી રિંગ તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં અંદરથી બધા બી કાઢી લીધા છે. હવે તેમાં આપણે મીઠું ઉમેરી દઈશું થોડું અને આવી રીતે મસળી લઈશું અને દસ મિનિટ માટે આપણે રાવા દઈશું. અને અહીંયા દસથી પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, તેને હવે આપણે ધોઈ લઈશું. અહીંયા મેં આ કારેલાના પીસ ધોઈ લીધા છે. તેમાં હવે આપણે એક કપડું લઈશું અને કોરા કરી લેવાના છે. પાણી જરાય આમાં નથી રાવા દેવાનું, સાવ કોરા કરી લેવાના છે. આવી રીતે આપણે બધું પાણી કાઢી લેવાનું છે. અને તમારી પાસે જો ટીશ્યુ પેપર હોય તો તમે આવી રીતે પણ કરી શકો, તો જલ્દી સુકાઈ જશે. કારેલાને કોરા કરી લીધા છે અને તેમાં એ બે ચમચી આપણે કોર્નફ્લોર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ પણ ગરમ થઈ ગયું છે. અને તેમાં આપણે આ જે કારેલાને કોર્નફ્લોર લગાવીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને ધીમા ગેસે આપણે આને તળવાના છે. અને આ કારેલાને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તળવાના છે. તમે જોઈ શકો છો, જુઓ તમે. અને દસથી પંદર મિનિટ તળાતા થાય છે આને. જો તમે, સરસ તળાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી. આવી રીતે આપણે બધા કારેલાને તળી લઈશું. અને દાળ ભાત સાથે છે, પછી અડદની દાળને રોટલા બનાવ્યું હોય તેની સાથે પણ સલાડમાં તમે આને લઈ શકો, તો એ સ્વાદમાં સરસ લાગે. અને અત્યારે તો ચોમાસું છે એટલે કારેલા સરસ મળે છે, એટલે તમે આવી રીતે બનાવીને તમે અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો. અને આવી રીતે આપણે બધા કારેલાને તળી લઈશું. અને અહીંયા મેં જો તમે કારેલા મેં તળી લીધા છે અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું.
અને થોડોક આપણે ચાટ મસાલો ઉમેરશું અને થોડોક મેં આમચૂર પાવડર લીધો છે તે ઉમેરશું અને લાલ મરચું લીધું છે તે ઉમેરી દઈશું અને થોડીક હળદર ઉમેરશું અને થોડીક હિંગ ઉમેરી દઈશું. અને અહીંયા મેં બુરું ખાંડ લીધી છે તે ઉમેરશું. અને ખાંડ તમને ન ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ આમાં આમચૂર પાવડર ઉમેર્યો છે એટલે બધો ચટપટો સ્વાદ એકદમ સરસ લાગે. અને હાથે કરીને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મસાલા મેં બધા ભેળવી દીધા છે, તમે જોઈ શકો છો. અને તમને જેટલું તીખું ભાવતું હોય એટલા તમારે મરચું ઉમેરવાનું અને ચાટ મસાલો પણ તમે એટલો ઉમેરી શકો. અને અહીંયા મારી આ રેસીપી તૈયાર છે. અને તમને જો મારા ક્રિસ્પી કારેલાની રિંગ ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.